ગુજરાત રાજ્યમાં ગઈ રાત્રિથી જ વાતાવરણની અંદર સતત પલટવાર આવતો જોવા મળી રહ્યો છે. તે સાથે જ મિત્રો, આજ સવારથી વહેલી સવારથી જ આખા દિવસ દરમિયાનની આગાહી કરી દેવામાં આવી છે. ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડશે અને કયા વિસ્તારોની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, તમામ અપડેટ આજે આપણા વિડીયોમાં જોશું. ખાસ કરીને ગઈ રાત્રિના સમયે મિત્રો અમદાવાદ વિસ્તારની અંદર વરસાદ પડ્યો છે અને આજે વહેલી સવારથી જ ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદ પડવાનો છે એ માટેની આગાહી કરી દેવામાં આવી છે. અને હવામાન વિભાગ અને ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંતો અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ એક મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે અને આ લો પ્રેશર સિસ્ટમ હવે વેલમાર્કમાં ટ્રાન્સફર થશે અને વેલમાર્કમાંથી એ ફરી એક વખત ડિપ્રેશનની અંદર કન્વર્ટ થઈ અને ડીપ ડિપ્રેશનની અંદર જો જોવા મળે તો મધ્ય ભારતના વિસ્તારોની સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર પણ વાતાવરણની અંદર મોટો પલટવાર આવે એ માટેની આગાહીઓ પણ કરી દેવામાં આવી છે. અત્યારે ડીપ ડિપ્રેશન બનતી સિસ્ટમો તાત્કાલિક જ વેલમાર્ક લો પ્રેશરમાંથી ડીપ ડિપ્રેશન પ્રોસેસ થતી હોય છે. ખાસ કરીને અત્યારે હવાનું દબાણ પણ છે એ ઊંચું હોવાના કારણે ગુજરાત રાજ્યના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર બફારાનો સમય છે એ આવતો જોવા મળી રહ્યો છે. એટલે કે આગામી બેથી ત્રણ દિવસ માટે બફારાની પણ અનુભવની થતી હોય એવા અપડેટ આવી રહ્યા છે. અત્યારે ગુજરાત રાજ્યના દક્ષિણી વિસ્તારથી લઈ અને સૌરાષ્ટ્ર લાગુના તમામે તમામ વિસ્તારો, જેમાં ખાસ કરીને ઉના, જુનાગઢ, પોરબંદરના વિસ્તારોને તો કવર કરવામાં આવી જ રહ્યા છે, પરંતુ મધ્ય ગુજરાતથી લઈ અને ઉત્તર ગુજરાતના તમામ વિસ્તાર છે, રાજસ્થાન બોર્ડર સુધીના વિસ્તારોની અંદર આજે દિવસ દરમિયાનનું વાતાવરણ છે વાદળછાયું વાતાવરણ રહેવાનું છે અને આ વાદળોના ઘેરાવા વચ્ચે કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે તમામ અપડેટ તમને જણાવીએ. તે પહેલાં જો તમે હજુ સુધી અમારી આ Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છો અને Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવે અત્યારે તમને જણાવી દઈએ તો મિત્રો, અત્યારે વેલમાર્ક લો પ્રેશરની તમામે તમામ જે સિસ્ટમો બંગાળની ખાડીમાં એટલે કે બે ઓફ બંગાળની ખાડીમાં જે આ પ્રોસેસ થઈ રહી છે એ હવે મધ્ય ભારત તરફ આગળ વધતી પણ જોવા મળી રહી છે. સેટેલાઇટ વ્યૂ પિક્ચર શું કહે એ પણ જોઈ લઈએ તો સેટેલાઇટ વ્યૂ પિક્ચરની અંદર પણ તમારા સ્ક્રીન ઉપર દેખાડવામાં આવી રહ્યું છે એ પ્રમાણે બાંગ્લાદેશ લાગુ વિસ્તાર અને ભુવનેશ્વર તેમજ પશ્ચિમી ભારતમાં કોલકાતાના લાગુ વિસ્તારોની અંદર અત્યારે મિત્રો વાદળોનો ઘેરાવો સતત બનતો જોવા મળી રહ્યો છે અને આ વાદળોનો ઘેરાવો છે મિત્રો દિવસ દરમિયાન કયા કયા વિસ્તારોની અંદર અસર પહોંચાડી શકે છે ભારત દેશની અંદર એ પણ જાણી લઈએ તો ભુવનેશ્વર, કંટમાળ તેમજ કોલકાતાના અને ઢાકાના વિસ્તારોની અંદર તો અત્યારે ઠંડીનું પ્રમાણની સાથે સાથે ગરમીની પ્રમાણની સાથે સાથે વરસાદીય માહોલ પણ જોવા મળી રહ્યો છે. ત્યાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો હોય એવી આગાહીઓ સામે આવી રહી છે. એ સામે ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ એક ગુજરાત રાજ્ય માટે આગાહી કરી દેવામાં આવી છે.
એમને કહેવા પ્રમાણે આગામી ત્રણ દિવસ સુધી એટલે કે લગભગ એકત્રીસથી લઈ અને બે તારીખ સુધીના ત્રણ દિવસના રિપોર્ટ એવા આપવામાં આવ્યા છે. તેમાં કહેવામાં આવ્યું છે કે આ ત્રણ દિવસ માટે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર અસ્થિરતા સર્જાઈ શકે છે. હવે મિત્રો, કયા કયા વિસ્તારોની અંદર આજે દિવસ દરમિયાન વરસાદ પડશે અને આજે રાત દરમિયાન વાતાવરણીય સિસ્ટમના કારણે વરસાદ જોવા મળી શકે છે એ જાણીએ તો અત્યારે મિત્રો વાદળોનો જે ઘેરાવો તમે જોઈ શકો છો, ગુજરાત રાજ્યના માત્ર અને માત્ર મધ્ય ગુજરાતના વિસ્તારો છે કે જ્યાં આ વાદળોનો ઘેરાવો છે જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો સુરેન્દ્રનગરથી નીચેના વિસ્તારો એટલે કે લીંબડી, ધંધુકા અને રાણપુર ગામના વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે એ પડતો જોવા મળી રહ્યો છે. એ સાથે આ વિસ્તારોની અંદર ગરમીનું તાપમાન પણ ઘટ્યું છે. અને અન્ય વિસ્તારોની વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર ઉપરના જે વિસ્તારો છે જેમાં ખાસ કરી કુડા, મોરબી, ચોટીલા, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ધોળકા અને નડિયાદના વિસ્તારોની અંદર તો અત્યારે મિત્રો વાદળછાયું વાતાવરણ તો જોવા મળી રહ્યું છે. પરંતુ તમે કયા વિસ્તારથી આ વિડીયો જોવો છો અથવા તો કયા ગામમાંથી આ વિડીયો જોઈ રહ્યા છો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરી જણાવી દેજો, જેથી કરી આપણા બીજા ઘણા બધા મિત્રો છે કે જેમને ખ્યાલ આવી જાય કે એમના વિસ્તારોની અંદર અત્યારે વાતાવરણીય ચોમાસાની કેવી સિઝન છે. અત્યારે વાતાવરણીય ચોમાસાની વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્ય તરફ ચોમાસાની ઋતુનું આગમન થતું જોવા મળી રહ્યું છે. અત્યારે મુંબઈ મહારાષ્ટ્રના સ્થિત દરિયાકાંઠાની અંદર નૈઋત્ય ચોમાસું છે બેસી ગયું અને પહોંચી પણ ગયું એમ કહી શકાય. અને આ ચોમાસું લગભગ મુંબઈ મહારાષ્ટ્રમાં જ્યારે પણ બેસે ત્યારથી લઈ અને આઠથી દસ દિવસનો સમય લાગે છે. દક્ષિણી ગુજરાતના જે સુરત લાગુ વિસ્તારો છે એ વિસ્તારો સાથે આ હવામાનની અંદર પલટવાર થતાની સાથે મિત્રો લગભગ દસક દિવસનો સમયગાળો લાગતો હોય છે. પરંતુ આજે વહેલી સવારથી અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે એવી અપડેટ સામે આવી છે. તરત જ ગુજરાત રાજ્યની અંદર વેધર એનાકાસ્ટ અને Weather forecast દ્વારા જે આગાહીઓ સામે કરવામાં આવી છે એ આગાહીઓના અનુસંધાને પણ તમામે તમામ વિસ્તારોની અંદર વાદળછાયા વાતાવરણની સાથે ગુજરાતી આબોહવામાનની અંદર મોટો પલટવાર અને ફેરફાર આવતો જોવા મળી રહ્યો છે. અને આ ફેરફાર આગામી બે તારીખ સુધી એટલે કે લગભગ ત્રણ દિવસ સુધી રહેવાની પણ અનુમાન સ્થિતિ લગાવવામાં આવી રહી છે. અત્યારે મિત્રો Weather forecast અને વેધર એનાલિસિસના રિપોર્ટ જોઈએ તો દક્ષિણી ગુજરાતની સાથે સાથે મધ્ય ગુજરાતના જે આજુબાજુના વિસ્તારો છે જેમાં ભરૂચ, વડોદરા, આણંદ, સુરત, નવરંગપુરા અને દાહોદ આ તમામ વિસ્તારોની અંદર અત્યારે મિત્રો બ્લુ એલર્ટ તરફ છે એ આગળ વધવાની માહિતી આપવામાં આવી છે, એટલે કે ગ્રીન એલર્ટ આપવામાં આવ્યું છે. એ સાથે ભાવનગર, મહુવા, દીવ, અમરેલી, જામનગર, જુનાગઢ, પોરબંદર, રાજકોટ આ તમામ વિસ્તારોની અંદર લગભગ ત્રણથી ચોવીસ કલાક માટે, એટલે કે લગભગ આખો દિવસ દરમિયાન છે એ વાતાવરણની અંદર વાદળછાયું વાતાવરણ રહેશે. બપોરના સમયે આ વાદળછાયું વાતાવરણ છે એ ગરમીમાં રૂપાંતરિત થશે અને એ સાથે જ રાત્રિના સમય દરમિયાન ફરી એક વખત આ જે વાતાવરણ સિસ્ટમની અંદર અસ્થિરતા જોવા મળી છે એ અસ્થિરતાના ભાગરૂપે એ ફરી વખત નોર્મલ ટેમ્પરેચર ઉપર વાતાવરણ આવી જશે. હવે ઘણા બધા સોશિયલ મીડિયા આધારિત પણ અપડેટ આપતા હશે કે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય પલટવારની સાથે સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જો પવન ફૂંકાય તો મિત્રો ગુજરાત રાજ્યમાં જો આવો પવન ફૂંકાશે તો દરિયાકાંઠાના લાગુ વિસ્તારોની અંદર જેટલા પણ ખેડૂત ભાઈઓ છે, માછીમાર ભાઈઓ છે, એમણે તમે ના તો હવામાન વિભાગ દ્વારા એટલે કે વેધર એનાલિસિસ દ્વારા છે દરિયો ખેડવા જવા દેવાની ના તો નથી પાડી, પરંતુ એવું પણ નથી કીધેલું કે જે પણ ઓપરેટર અથવા તો જે પણ કર્મચારી જે આધારિત કોઈ પણ પ્રકારની ટ્રાન્ઝેક્શનની આધારિત છે એ અપડેટ મેળવતો હોય તો તમામે તમામ રિપોર્ટકારકને અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે રિપોર્ટકારક પણ કહી રહ્યું છે કે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય સિસ્ટમની અંદર અસ્થિરતા જોવા મળી છે. આ અસ્થિરતા મિત્રો સમગ્ર ભારત દેશ તરફ અસર કરતી જોવા મળી છે. ખાસ હિન્દ મહાસાગર અને અરબી સમુદ્રમાંથી જે પવનો ફૂંકાઈ રહ્યા છે અત્યારે એ પવનોની ગતિ ઝડપ તમે જોવા જઈએ તો લગભગ સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતો હોય એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આજ રાત્રિ દરમિયાનથી જ ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ સાથે કરા અને વીજળી કડાકા ભડાકા સાથે પડતી આગાહી કરવામાં આવી છે. અત્યારે બંગાળની ખાડી એટલે કે બે ઓફ બંગાળની અંદર લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયું છે. લો પ્રેશર સિસ્ટમ ડિપ્રેશનની અંદર કન્વર્ટ થઈને ડીપ ડિપ્રેશન બનશે. તે પહેલાં વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ જો બની જાય અને એની અસર બનતી જોવા મળી રહે તો જાણી લેવું કે ગુજરાત રાજ્ય સિવાય બોટાદ જિલ્લો, જેસર તાલુકો તેમજ પાલિતાણા, મહુવા આ ઘણા બધા વિસ્તારોની અંદર કામ કરવા આવતા જે પણ મિત્રો છે એમને જણાવી દઈએ કે જે પ્રમાણે એની આગાહી કરવામાં આવે એ જ પ્રમાણેની આગાહી સાચી માનવી. એ સિવાય અન્યથા બીજી કોઈ પણ પ્રકારની આગાહી છે એ સાચી માનવી નહીં, કારણ કે ઘણી વખત મિત્રો આગાહીકારકો દ્વારા પણ આગાહી ના આપવામાં આવતી હોય. ઘણા બધા કન્ટેન્ટ ક્રિએટરો છે કે જે પોતાના બેનિફિટ માટે અનધારી આગાહીઓ પણ કરી દેતા હોય છે. તો આવું ના બને એ માટે ખાસ અવેરનેસ થવું જરૂરી છે, કારણ કે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય સિસ્ટમની અંદર જે ઘેરાવો બનાવ્યો છે, લગભગ બેથી ત્રણ દિવસ પછીનો જ ઘેરાવો છે એ માન્ય ગણવામાં આવી શકે. અત્યારે બે ઓફ બંગાળ એટલે કે બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ રહ્યું છે એ વેલમાર્કની અંદર ટ્રાન્સફર થશે. વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમને ડિપ્રેશનની અંદર કન્વર્ટ કરવા માટેના જે પરિબળો હોવા જોઈએ એ હજુ સુધી પરિબળો મળ્યા નથી. કયા પરિબળ, કયા હેતુસર અને કયા કારણોસર ગુજરાત રાજ્ય તરફથી વાવાઝોડાનો ખતરો ટળ્યો અથવા તો કયા અપડેટ પ્રમાણે ગુજરાત રાજ્યના વાસીઓ માટે જે વેધર એનાલિસિસ ફોરકાસ્ટ કહે છે એ પ્રમાણે જે જંતુનાશક દવાઓ હશે એ પ્રમાણેની દવાઓ દરેક પાકોમાં લગાવવા માટેની પણ ગવર્મેન્ટ દ્વારા અપીલ આપી દેવામાં આવી છે. સાથે ઘણા બધા મિત્રો રો હાઉસની અંદર અથવા તો જે ગુજરાત હાઉસિંગ બોર્ડ છે એની અંદર અભ્યાસ કરી રહ્યા છે. તમામ મિત્રોને પ્રશ્ન પૂછી પૂછીને જવાબ આપતા જણાવ્યું કે જ્યારે પણ કોઈપણ પ્રકારની અપડેટની આગાહી કરવામાં આવી એ સમયગાળા દરમિયાન કોઈ પણ વ્યક્તિ હાજર ના હોય તો તો ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય સિસ્ટમનો માત્ર ને માત્ર પલટવાર થયો છે. પરંતુ જો કોઈ પણ પ્રકારની અંધારી થાય તો કોઈ પણ ગુજરાત રાજ્યના હવામાન નિષ્ણાતો દ્વારા પણ જે આગાહી કરવામાં આવી એ ખોટી પડી શકે.